ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.
તો મિત્રો,
અત્યારે ઉત્તરાયણનો માહોલ ચાલુ છે.
તો દરેક મિત્રોને જણાવવાનું કે કે ચાઇના દોરીનો ઉપયોગ કરવો નહીં અને સાદી દોરીનો ઉપયોગ કરતા હોય તો પણ ગુંજરા કરીને નાખવાને અને તે દોરીને ભેગી કરીને સળગાવી દેવી અને પક્ષીઓને પૂન કરવાનું અને દોરી જ્યાં ત્યાં નાખવી નહીં, કારણ કે જો એ દોરી કોઈક બાઇકવાળાને વીંટળાઈ જશે તો એનું મૃત્યુ પણ થઈ શકે છે. જય વાસુદેવ.
જય વાસુદેવ.
જય વાસુદેવ. ઉતરણ એક તો બધા પતંગ ચગાઈ ચગાઈ દોરીઓ બોરીઓ વચ્ચે લાવે તો કોક પક્ષી બક્ષી બાપડા ભરાઈ જાય ઘરે તો શું થાય, બોડું કપાઈ જાય બાપરાનું. આ બધા ખબર પડતી જ નહીં, દોરીઓ બોરીઓ લવાય જ નહીં. અને એમાં પાછી નેહાળીએ પછી ચાઇના દોરી એ તો લવાય જ નહીં, હમુરદી એ તો બધું કાપાઈ નાખે ગરમ બરું. કોઈક મોડે જતો હોય બાઇક લઈને તો અલે હું હું થયું લે, અલે હું પતંગ પતંગ કરો યાર,
અલે પતંગ જાય તો જો લે, ઓનલાઈન પતંગ એ જતો રહેતા આમ તા આમ
પતંગ ના લૂંટા યાર. અત્યારે પેલું એ કરો, પતંગ લૂંટી લૂંટી દોરીઓ બોરીઓ બધું રસ્તામાં નાખો.
શું કરો? તો અમાર ના હવે તો અમે ચમ ના નખાય?
અરે ના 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 ખાય યાર. અત્યારે કોઈક કોઈક બાઈક વાળો જતો હોય, કોઈ પક્ષી જતો હોય, એમ બાપા ભરે તો ઘરું કાપી નાખે દોરી તો.
કશું ના કાપ.
હું ના કાપે, કાપી નાખે તાય નાખી દે આયરું જયરું.
નહીં, પતંગ લૂંટવાના હી.
અરે પણ ના લૂંટાય તાય ગયરા છે ને, અમારું પતંગ લૂંટો હોય યાર.
તમામ તમામ પતંગ એ ચો ગયો શીખે?
તો પતંગ તો જો દોરી તે વચ્ચે નહીં નાખવાનું તમે કીધું, ઈમાં ને ઈમાં કોકનો જીવ જતો રહે.
ચમ કશું જીમ ના જાય.
એ તો ચાઇના દોરી ચેવી આવે ખબર ને, તાન
ચાઇના તો આપણે લેવી હે, ચાઇના દેખાય તો નાઈ દેવાની,
નાહી દે એટલે જ તાન લોચા આવે. ઈ કાં કોઈક પક્ષી ચડવા આવે તો બાપડો પગ પગ ભરે તો પગ કપાઈ જાય.
તો લઈ જવાનું દવાખાન.
હું લઈ જવાનું એમ ના લઈ જવાય એ તો જતા જજો. અને આમાં લૂંટશો નહીં, અને લૂંટો ને તો બધું દોરીઓ બોરીઓ પેલી એક એ અધર જોઈને નફો આમ નેતો તો તમારો ટોટીઓ કપાઈ જાય હમણાં.
એ તો આમાં હો કપાઈ જતો.
અત્યારે તો કોઈ શીખ આલે જેવું સાચું કહીએ એટલે ખોટું લાગે.
આ એ તમારો છોકરો નહીં બધું ચગાવતો હોય.
એ તો અમારે તો ચગા, પણ અમે તો બધું વેપલી એ કરી દઈએ છીએ. અમારે નહીં કોઈ તમારે જે ત્યાં લૂંટવા બૂંટવા દોડતો તાણે સાચું કીધું એટલે ખોટું લાગ્યું આમ તો પડતી નહીં. ના ના શીખ આલે તો યુવાન ખોટું લાગે તાણે. હું અત્યારે કોઈ શીખ આલા જોજો, આવું પડ્યું હોય ને પેલા યુવાન ભરાઈ રહ્યા આપણા પક્ષીઓ અંક ગમે તેમ કોકને અમને પતંગ જતો હોય અને શેરો પર તો બાપડા બાઈક વાન બોડું બોડું કાપી નાખે. આ જો અરે એ હું અધ્ધ ગાયન પેલી એ કર્યું તું, એ પતંગ તો નહીં, તું શું કરી એ પતંગ લૂંટ?
હા ગલુભા, ઉભા રહો એક મિનિટ, પતંગ જતો રહ્યો મારો. ઓહો,
અરે પતંગ હું લૂંટો, આ માર જેવું કા વેણા દોયડીઓ કોકનો જીવ બચે.
ચમ
હું ચમ આ દોયડી કાપી નાખે કોકને,
કાપવા માટે તને લાવીએ, શું કરવા લાવીએ?
તે પતંગ કાપા દાખલા કોકનું ઘરું કપાઈ જાય, પક્ષી આમ પોખો કપાઈ જાય તો કવાનું.
હવે પેલો પતંગ જાય
અરે પણ પતંગ એક જ પેલું લૂંટવા જોવા થાય.
તો પતંગ આવે
હેડો માંગા તા આ બધું વેણ વેણાવો.
ના, એ બધું વેણો ના, તો પેલો પતંગ જાય, હું જાઉં.
અરે હું ના ના પારી યાર. હા આ દોયડી બોયડી વચ્ચે ના નાખતા પા.
એ હારું.
શું કીધું?
આ કયું બધું તાણા વળીએ. આ દોરી છે એવી કોકને કાપી નાખવું ગરું બરું તો.
અલે આ ગલુભા તો અડે.
અલે આ દોયડું વેણવાનું કરું, શું કરું તાર?
અલે હું આ દોરા જાણતો તો બધો પગમ ચેટલો બધો આવે હારો.
આ પગમ તો શું કરતા ઉતરવાના.
લે તન.
એક તો આ બધું ઢગલો કરીને બારી કૂટવો પડે. આ રહ્યો ને, આ તો બધું ઘરે કોકના વેટે જાય, કોઈ તો પક્ષી વેટે બાપુ કપાઈ જાય ને તાને જ પ્રિય હે.
હા હા, તું જ તારી યાર. આ હાલ બે પક્ષી તો આકન ભરાઈ હતો, હું વખોડી ના આવ્યો.
તો બરોબર એવું જ કરવાનું. અત્યારે નહીં કોક પતંગ ચગાવતું હોય, આમ પેલો ઝૂલો પર આમ બાઈક.
અલે
એટલે હું હલે વાંધો એક તું.
ઉપર પડે તું
તો પતંગ પતંગ જતો તો હોય.
હા, એટલે પતંગ એક તો
પતંગમાં પતંગમાં મળી
પતંગ તો
કોકના મય
જાય હમણાં.
જતો રહ્યો એટલી વારમાં.
મય નાખે,
પણ વચ્ચે વચ્ચે તો હેડવા સાઈડમાં નહીં હેડા તું.
અલે તને ખબર પડે કોઈ?
પણ તું તો દોડવા ચો આવે તારે?
પણ ગલું પર તમે વચ્ચે ના હેડા, સાઈડમાં હેડવું પડે.
પણ અમે તો અમે દોડી વેને તો વેચી ગયા દેખતા તારા તો.
આ સોમોભાઈ સાઈડમાં નહીં હેડતા.
તને આવડે કોઈ? તાર બાપા એવું શીખવાડ્યું પતંગ પતંગ લૂંટાય?
પણ હવે પ- હું પ- હું પત પતંગ લૂંટવા આવ્યો તો પતંગ જ નહીં લગી.
હું પતંગ લૂંટવા આવ્યો?
અરે અત્યારે જા
તાર ઉતરો ના આવી યાર.
તાર બાપા લીયાલા નહીં?
દેજો ને. અને જો દોયડી પતંગ ઊંટે ને તો દોયડી તે તાર લેવી ના તો ગુંજરું કરી પછી ગુજામ કાંઈ ઘેર લાઈન બારી કૂટજો, કાં તો મને આલી દેજે.
ઓહો,
હું રસ્તામાં જ નાખીએ બધી.
પૂરા બધી વેન લેજે રે.
રસ્તા ના નાખ ચોક્કસ નાસી કે જે અમે વેની આવીએ.
આ સાઈડ આપડે.
હા તે એ સાઈડથી અમે વેન આવીએ, અમે તો નાખતો નહીં હો.
હારું.
તો ખબર પડે દોયડી તું એક પડી મેં તે તમે પતંગ ની પડી હે, પેલા કોકના જીવ બાપડાને જતો રહે.
હવે આ પત- માર પતંગ તો કે જતો રહ્યો એક તો.
તું જા તાય અને દોયડી બોય નાખતો નહીં.
ઓહ,
આ લીધું.
આ એક તો કાપી નાખો બાપડા કોકને, ગુજામ કરી દે નહીં પકડી જઈએ તાય જઈને પાપા બે જણ હળગાઈ દઈએ.
આલા પકડું હું ગીરું છે બહુ મોટું.
અત્યારે બાઇક વાળાને ખબર નહીં પડતી કે ઉતરાણ ચાલુ હે તે હરિયો બળિયો લગાય, પચાસ રૂપિયા હરિયો આવે અત્યારે શું ભાવ હોય એનો?
તાન
આપણે જીવ તો બચી જાય કે
તાન બચી જાય, જીવ બચી જાય.
ગાડીઓ વાળા એરા બધું પ્લે કરે, પણ આમ આપણા પક્ષી ઈવન બાપા ચડવા તો જોવા કે કોઈક ઈવન જેનો જેનો બચ્ચો હોય એ ખા ના થાય બાપા.
તાન લેડ આપણા મંદિર બાજુ જઈએ તે એ બાજુ પેલો ચકલો વધારે આવે ને એ બાજુ દોરો બોરો નાખ્યો ને તો એ વેન લઈએ જ.
ચકલો તો બધા વધારે જ હોય, પણ આ ઉતરાણ ઉપર બાપા પેલું એ થઈ જાય. કેટલો પક્ષી મળતો હશે ઉતરાણમાં?
ચેટલો એ મારું.
પણ આપણે વિચારવું પાક એ અમુક તો માં ગોડા હોય તે ના વિચારે, પણ આપણે વિચારવું પાક આ દોયરો વેન લઈએ તો બાપા કોકનો જીવ જતા જતા બચી જાય.
હા હા, પતંગ તો કોઈ ચગતા નહીં પણ
પતંગને આપણે કશું લેવા દેવા નહીં, આપણે જતો ખાલી આ દોયડીઓ વેન લઈએ એના કારણે કોઈનો જીવ બચે તો એ આપણા માટે ઉપલી હે.
સારું
બધી દોયડી વેન લેવી આજે આખો દાડો ને તે દોયડી જ વેણવી, બીજું કશું કરવું નહીં મારતો.
બધી વેની ભેગી કરો પણ એ તો બધી હળગાઈએ.
તો એક જગ્યાએ જઈને તો હરગાઈશું, કારણ કે આજ આજ બેસન ચાર પૂરે ના પાઈને આવ્યો ઘેર. આ દોયડી પડે તો ત્યાં વેનતા નહીં, આ બધી મારે વેણવી પડે.
એટલે ભારી જ નહીં યાર મેં તો.
આજ કહીને જ આવ્યો ઘેર કહે ને
લાવમાં ગીજું મેલું ગીજામાં.
કે આજ હું આખો દા કશું કામ કાર નહીં, તો એ બધું ઘરનું સંભાળજો, અને હું તો આખો દા કીધું દોયડીઓ જ વેણવાનો.
હા
આપણે બધાને એક દાડાના શોખમાં કોઈનો જીવ જતો રહે, બીજું કોઈ નહીં.
એ તો બધું બરોબર.
આપણે
તારે પતંગ પતંગ નહીં લાવવાના?
હું તો કદી પતંગ નહીં લાવતો, દોયડીએ નહીં લાવતો, કશું જ નહીં લાવવાનું.
કશું નહીં?
હવ ખાલી આપણે ઉતરાણ આવે ને એટલે આર્યું જ કામ કરવાનું.
હા આ આવું જ કામ કરવાનું નહીં?
હવ આ દોયડીઓ વેણવાની આ જુઓ, આ જુઓ
ના એમ તો હું પતંગ ચગાવું પણ અલ્યા
અલ્યા
અરે આ
લે
હવે
હું આખું જા.
હું આખો તો આખો કરો યાર, તો
અરે તો ગયો લે પતંગ.
અરે પેલા ગયો, આ પેલો સુરો
ખબર બબર ફરક નહીં પડતી.
લે ખબર
જાતો,
એ ઘટિયા પાસ, અરે હાય,
બબર પડે લે કોઈ.
એ
જતો રહ્યો.
એ
શું હે તમાર?
એ ઓય હા બીજો આવશે.
ઘટિયા તું અમારે જતો સાઈડ સાઈડમાં આવજો.
હા, શું હે તમાર?
તને તને કોઈ ખબર પડે યાર?
અમાર પેલો પતંગ જતો રહ્યો ઈમાં ઈમાં બુ.
આ આ વજુ નાખ,
તને કોઈ ખબર પડે
તમ
વજુ નાખ, આગું નાખો.
તો યાર છોકરો વાદે લૂંટ લૂંટ કરો હો.
અરે હોજી યાર, અમારું
આ
ખબર પડે તારા
હે.
લાવજો બધું નાખજો
નામે લૂંટવા હેડે.
ઓ વાંચો ના હોય.
આ નાખ
એ નાખજો બધું.
અરે હોજો તો નહીં યાર.
બધું, વજ્જો બજ્જો
તો યાર છોકરા
ખબર પડે તાને.
નાખ દો.
વાદે એવું ક્લિયર કરો.
આ હું છોકરો વાદે તમે પેલા ગયરા થયા, કોઈ ખબર
તાન
આ
પડે?
અલે આ તો પણ પાછું લે બે કિલે ઘટિયા તારો મેલ્યો હમણાં હમણાં બૈરામાં આવ્યું.
એને મારવા
હું તમારું
લા હું ઘેર લઈ જાઉં. આ તો હરગા ઘેર લઈ જાઉં.
પતંગ તો લૂંટવા જેવું કરો.
હું હરગાવા ઘેર
હરગા ને મને ખબર થાય લૂંટવાના જ છો અહીંથી.
એ કરું બા, એ લે પેલો આયો ચકવા, પેલો આયો.
એ એટલે ઉભા વાત કહું,
પતંગ હો આયો.
હા
તા વાત વાપરો.
મને પતંગ લઈ આલો ને.
પતંગ બતંગ નહીં કોઈ નહીં લઈ હાલતું.
એ હોય લે, વાત વાપર પેલા.
તાન
અત્યારે તો આ પતંગ લૂંટો દોરડીઓ નાખો ભૂલ, એ કોકનો પક્ષીનો જીવ બચાવે, પક્ષી ભરાય તો કેવું ક્લિયર થાય?
હમ
ના ભરાય, પક્ષીઓ તો અધર ઉડે, અમે તો ન્યા તો
કશું ના થાય.
આ પક્ષી જગ્યાએ તું
નાખી દઈએ.
અરે પણ
હોત તું અને તારો પગ પેલ ભરાય અને તારો પગ કપાય તો તને કેવું થાય?
હા, પણ પક્ષીઓ તો અધર ઉડે.
એ તો એ તો ટોકો પાડ તો હું સોરી આવ જઈને.
આ પક્ષી
હવ પણ તો હું તો ટોકો પાડું.
તું ટોકો પાતે સોડી આવે, પણ અમને કોઈ પક્ષીનું પ્રિય થાય તો ચાઈ સુકૂન સોડાવે ઈવન.
એરો એરો બાપડા ચોથી બોલ.
એમને આડા એમ કોઈ કે ઓને ભરાય આ ટોકો પાડ હું સોરી આવીને જઈને.
પણ એને તું સોડી પણ કોઈક પક્ષી બાપરું
પક્ષી કોનું છોડાવે?
તે પક્ષી અમે ભાડીએ છોડ નાખીએ.
તે પક્ષી તો પણ અધર ઉડ્યું કે
પક્ષી આ હું ભારો તય અમો નાખા ના ભારે, પક્ષીનું તય ભારો બાપરા.
તમે બારે તા
તા હું પાડ્યા તા બા અમાર ઉપર આવી પડે ને.
ભારા તો એમની મિસકોય
બારે એટલે તમે ઉભા રહ્યા.
એ ઉભા નહીં રે, તય તો દોડતા હતા પણ અમે તમને ઉભા રખાયા હોય.
હું ઉભા રે ને, અમે ઉભા રહ્યા છીએ.
અલે બહુ પતંગ.
તો આ તો હતા હતા
એટલે પતંગ જવા દે
અલે
હજી તારે પતંગ પતંગ ની પડી હે.
તું, તો પતંગ ની પડી આટલું સમજાય તમને ખબર નહીં પડતી?
કટકામાં
તા
કેવડો મોટો પતંગ જતો રહ્યો. અરે
અરે હા
કઈ વચ્ચે મેલ છે તાય
લે કે મારું.
વજુ ના દે લાવજો, તે વજુ લાવજો માં જોડી નહીં ચોય ઘેર લઈ જવા તો નાઈ દે
અરે આ તો ઘેર લઈ જાવ હરગાવા.
તમારા પતંગ ચગાવવા ને
દોયડી ભેગું આઈને ફરકી જ.
હા
વાપરો, પતંગ ચગાવે ને તો ચગાવવાના, પણ આ રસ્તામાં બધી દોરી પડી ને એ તો નાખવાની નહીં, લૂંટી નાખવાની નહીં દોરી.
આમ કોક બીજું એ નાખતો ને તો એને કયો કે આઈડી દોયડી હે ને એ પડી હોય કે પડી નહીં મેલવાની, એરી લઈ જ લેવાની.
એ નહીં કહેવા. આમ પડી હોય ને તો ભેગી કઈ હળગાવી દેવાની.
શું કીધું? હાર જો આમ લૂંટતા નહીં તો કીધું. એટલે આપણે આમ ઓન અંગાતા જઈએ ને કાંઈ નહીં મોન.
હારું, એ તો એ તો હવે નહીં લૂંટે. અરે દોયડી તો દેખાય ને તો હવે એ તો નાઈ દેવું.
ઓહો
હવ
હા તે ન બધા અને આવું કામ કરતા રહો, કોકનો જીવ બચાવો.
તાર
ગાડીઓ વાળા હોય તો એવા કાચ બાચ આવે એટલે ના ના પણ બાઈક વાળાનો
બાઈક વાનું આવે
વાત
ગોડું કપ
પક્ષી વાળા
સાચી.
ગોડું કપાઈ જાય.
ભૂખ કપાઈ જાય તમને ખબર નહીં પડતી.
કપાઈ જાય, તમને ખબર પડે?
પણ પેલા બાઈક વાળા તો પેલો વાર આવે વીસ ત્રીસ પચાસ રૂપિયા મળે, નાખી દેતા હોય તો
ઓહો તાન
પણ એ નાખ એ બચી જાય, પણ પક્ષીઓ તો ચોય વાર નાખ,
જી બચે.
તાણ
પણ પક્ષીને અમે ભાડીએ છોડ દેતા નહીં.
ના, પક્ષીઓ ના બચે. ગુંચા જોઈ દેખાણી નાખી દેવાના, એ હોટલું નાખી દે.
આર્યું આમ નાખી દેજો આગું એક તો
ચાલ,
હવે બીજો આ લૂંટશે હમણાં ઈ
એ તો
કોઈ ના લૂંટા.
નહીં
ના લૂંટા કોઈ બસ
કોઈ ના લૂંટે.
ચમ ના લૂંટ.
આપડે કશું કામ નહીં. પાંચ જણાનું ને એ બધાને સમજાવવાના આવે.
આ આ દોરી જેટલી પડે બધી દોરી વેણાડો.
દોર્યો તે બધી આમ કટકો હોય ને આટલો કટકો એ લઈ લેવાની આપડે.
જો દેખાય વેણી જ નાખવાની ફટોફટ.
કટકો હોય ને તો આ લઈ જ લેવાની.
અને જોકન.
ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.